નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર પોલીસ 31st 31મી ડિસેમ્બરને ધ્યાને રાખીને વડોદરા શહેરમાં પોલીસનો કડક બંદોબસ્ત. પોલીસ કમિશનર સાહેબશ્રી નરસિમ્હા કોમાર સાહેબ નાઓ દ્વારા પોતે જાતે જ શહેરના આવતા જતા તમામ પોલીસ વાહનોનું તેમજ વડોદરા શહેર પોલીસની તૈયારીઓનું નિરીક્ષણ કરવામાં આવેલ. વડોદરા શહેર પોલીસ નગરજનોના મદદ માટે તેમજ સુરક્ષાને લઈને સુસજ્જ. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝ ટીમ વડોદરા પોલીસને આ સારા કાર્ય બદલ સલામ કરે છે. બ્યુરો રિપોર્ટ ઝારા ખાન સાથે જોયા ખાન, વડોદરા.